તાળી પાડી મીરાબાઈ ભગતે રે.
તાળી પાડી મીરાબાઈ ભગતે રે.
એટલે મારું મોઢા.
અમરેલીના ધારીમાં એકસો ને એકવીસ વર્ષની ઉંમરના માડી જીવે છે. માડીના પરિવારનો દાવો છે કે તેમના માડીની ઉંમર એકસો ને એકવીસ વર્ષની થઈ ગઈ છે. ધારીના પંચાળી આહિર સમાજના કાતરિયા પરિવારના આ વૃદ્ધ માડીને પાંચ સંતાનો છે. તેમાં સૌથી મોટી દીકરીની ઉંમર પણ એકાણું વર્ષની છે. એકસો ને એકવીસ વર્ષના માડી આજે પણ હાલતા ચાલતા અને તંદુરસ્ત અને ખડેધડે છે. હાલના ઝડપી જમાનામાં સમયમાં સાઠથી એંશી વર્ષની ઉંમરે પહોંચવું અને એ પણ તંદુરસ્ત રીતે એ ખૂબ જ દોયલું માની શકાય. ત્યારે અમરેલી જિલ્લાના ધારી શહેરમાં રહેતા કાતરિયા પરિવારના વૃદ્ધ માડી, જેમની ઉંમર એકસો ને એકવીસ વર્ષ હોવાનું તેમના પરિવારજનો કે જે દીકરાના દીકરા પૌત્ર વધુ જણાવી રહ્યા છે. આ માડી એકસો ને એકવીસ વર્ષની ઉંમરે પણ ખડે ધડે છે, ચાલી શકે છે, પોતાનું કામકાજ જાતે કરી લે છે. આ વૃદ્ધ માડી આ ઉંમરે પણ પહેલા માળના દાદરા હાથે ચડી જાય છે અને રસોઈ ઘરમાં પણ બાળકોને ઈચ્છા મુજબ કોઈ નાની મોટી રસોઈ બનાવી આપે છે. આ માડીને પાંચ સંતાનો પૈકી સૌથી મોટી ઉંમરની દીકરીની ઉંમર પણ એકાણું વર્ષની છે. ત્યારે એકસો ને એકવીસ વર્ષના માડી આજે પણ હાલતા ચાલતા તંદુરસ્ત અને ખડેધડે છે અને ખૂબ જ ખુશહાલી ભર્યું જીવન વિતાવી રહ્યા છે. આ પરિવાર તેઓને ખૂબ જ ભાવથી વહાલથી પાલન પોષણ દેખભાળ કરે છે અને કહે છે કે અમે મંદિરે પછી દર્શને જઈએ છીએ અને કામેથી થાક્યા પાક્યા ઘરે આવીએ ત્યારે વૃદ્ધ માડીના ખોળામાં માથું રાખી સૂઈએ છીએ અને માડી અમને એમના હાથે પંપાળે છે અને અમારી સાથે હસી મજાક ગમ્મત કરે છે અને અમારો થાક પણ ઉતારી જાય છે. એકસો ને એકવીસ વર્ષના દાદીમાં આજે પણ પોતાનું કામકાજ જાતે કરી લે છે. ચા બનાવવી કે મંદિરે ધૂન કીર્તનમાં જવા આવવા માટે કોઈને સાથે લઈ જવા પડતા નથી કે નથી કોઈનો સહારો લેવાની જરૂર પડતી કે નથી લાકડીના ટેકાનો સહારો લેવો પડતો, પોતે જ એકલા જઈ આવે છે અને એ એકદમ તંદુરસ્ત જીવન જીવે છે. એમની કોઈ દવા લેવી પડતી નથી. એમને ભગવાન પર અતૂટ વિશ્વાસ છે અને ઘરમાં પણ બધાને કહે છે કે ભગવાનનું નામ તો ગમે ત્યાં અને ગમે ત્યારે લેવાય. કામકાજ કરતા કરતા પણ ભગવાનનું નામ લેવાય અને ભજન કરાય. અત્યારના સમયમાં લોકો માટે એંશી વર્ષની ઉંમરે પહોંચવું એ ખૂબ જ અઘરું છે, પરંતુ અહીં ધારી ખાતે એકસો ને એકવીસ વર્ષના વૃદ્ધ માડી હેમખેમ અને તંદુરસ્ત રીતે પોતાનું કામકાજ પોતાના હાથે જ કરી લે છે અને ભગવાનનું ભજન કરીને જીવી રહ્યા છે.
એવી એક હકીકત ઉઠવા પામી છે. આ માડીની એકસો ને એકવીસ વર્ષની ઉંમર અંગે હેલો Amreli New ચેનલ કોઈ પુષ્ટિ કરતું નથી.
નામ જયાબેન જગદીશભાઈ કાતરિયા છે. માજીની વરસ મારા એ ગઢા સાસુ થાય છે, એની વરસ એકસો ને એકવીસ વરસ છે. અને દાદીમા સાથે રહેવામાં બહુ મજા આવે છે, રોમેન્ટિક છે અને બહુ મજાય આવે છે અને થોડોક ગુસ્સોય પણ આવે છે. અને જો એ એની જાતે અમે બપોરે સૂઈ જઈએ તો એની જાતે બધું કામ કરે, કપડાં સંકેલે, કપડાં ધોવા માટે એ બધું કરે, રસોઈ કરી પી લે છે, ચા પાણી હાથે બનાવી લે, ખાઈ પી લે, ઊભા થઈ જાય, ઊભાય કરવા પડતા નથી. બધી રીતે મંદિરે જઈ આવે ને બધી રીતે એનું બધું એનું તૈયાર જ હોય છે. અને કોઈને પૈસા એક પૈસા બાબતથી અમને કોઈ પૈસો એક અડવા ન દે એનો, એ એક અમારે થોડોક વધારે એમાં રસ છે એને. અને ભગવાન પ્રત્યે તો એનો બહુ ભાવ છે. એ સ્વાધ્યાય કરતા હતા, સ્વાધ્યાયના એને બધા શ્લોક આવડે, અમને બી શીખવાડે છે કે આ બોલાય દાંતણ કરતી વખતે એવું બોલાય કે મુકુમ કરોતિ વાચાલમ પંગુલમે યતે ગિરી યત કૃપા તસહમ વંદે પરમાનંદમ માધવ. અને એ કે દીવો કરી ત્યારે એવું બોલાય છે કે આદિદેવ નવસ્તુભ્યમ નિવાકારમ નવીન દે. સૂર્યનારાયણને નમસ્કાર કરે ત્યારે એવું, હે સૂર્યનારાયણ રાનાદેવના પતિ ભૂખ્યાને ભોજન દેજો. આ પછી એવું બધું શીખવાડે છે. અમે તો થોડું ઘણું શીખીએ છીએ, એવું બધું કંઈ આવડે નહીં અમારે તો. કે ભી છોકરાઓ નાના છે, બે છોકરા છે, એક સાસુ છે, ગઈઢા સાસુ છે, સસરા નથી. સસરા પાંચ વર્ષ થયા એક્સપાયર થઈ ગયા છે. અને દાદીમાને બે હારે જ તાવ આવ્યો હતો અને દાદીમા જીવી ગયા અને સસરાની ઉંમર ઓછી છે તો સસરા એક્સપાયર થઈ ગયા છે. અને દાદીમા તો હજી એવું છે કે હું હજી કેટલું તું દોડ એમ હું હજી દોડું, એવું એના મનમાં એવું થાય છે કે તું બહાર જાશો તો હુંય આવું તારી પાછળ. અને મંદિરે તો જઈ આવે જ છે અને દીવાબત્તી કરી લે પોતાની જાતે, સવારમાં ઉઠી લે, નાહી લે, ધોઈ લે, દીવાબત્તીના વાસણ ઉટકી લે, દીવાબત્તી કરી લે, પછી ઉઠીને ચા પાણી પીવે, નાસ્તો કરે, પછી વાસણ ઉટકેલા હોય તો એ સાફ સફાઈ કરી લે, એવું બધું તો કરવા લાગે. પણ અમે બી ના પાડી છીએ કે હવે તમારી ઉંમર નથી, આ વસ્તુ ના કરાય, તમારે ખરાબ લાગે ખોટું, એમ પડી જાય તો હેરાન થાય દાદીમાં. તો એ બી માને તો નહીં, તો બપોર વચ્ચે કામ કરવા મળે કે મારે તો કરવું જ છે. કામ કરતાં કરતાં એ કે ભગવાનનું નામ લેતા જાય. અને ભગવાન ક્યાં એવું કહે છે કે તમે બેઠા બેઠા માળા કરો? ભગવાન તો એવું કહે છે એ કે કામ કરતા જાય અને હાથ ભગવાનનું નામ લેતા જવાય, મુખમાં મુખમાં રામ હાથમાં કામ, એવું બધું શીખવાડે. પણ અમે થોડું ઘણું શીખીએ છીએ ને થોડું ઘણું નથી શીખતા, એવું બધું હાલા રાખે છે અત્યારના સમય પ્રમાણે. એટલે દાદીમાં આમ તો જોઈ તો થોડોક આનંદ થાય છે કે દાદીમાં છે તો બધું અમારે છે. મારા સસરા તો મને બધું એવું બહુ કહેતા હતા કે દાદીમાં છે તો આપણે છીએ એમ, અને એના હાથ એનો રોટલો જ આપણે ખાઈએ છીએ એમ દાદીમાનો. પણ ક્યારેક એવો ટાઈમ આવે ત્યારે બહુ ગુસ્સો આવી જાય, એટલે થોડું ઘણું ઘરમાં ઝઘડા થતા હોય છે, ભાઈ હાલ્યા રાખે, એવું તો રોજનું થયું છે. પણ આ એવું છે બધું દાદીમાનું, અમારે તો વાત ન પૂછો એવા દાદીમા છે, એકસો ને એકવીસ વર્ષના છે, પણ હજુ એવું લાગે કે મારા જોડા જ છે, મારી ફ્રેન્ડ હોય એવું લાગે છે મને તો.
હા.
જગદીશ મોહનભાઈ કાતરિયા છે. મારા દાદીનું નામ વાલીબેન મોહન જોધાભાઈ કાતરિયા. તેમની ઉંમર એકસો એકવીસ વર્ષ છે. મારા પપ્પા અત્યારે હયાત નથી, પણ તેના બદલે હું અત્યારે સંભાળું છું દાદીને. પણ એને મારે એક પણ જાતની તકલીફ નથી. હું ખુશ છું કે એ અત્યારે હયાત છે અને એના રોટલો અમે અત્યારે ખાઈએ છીએ બધા ઘરના. અને હું જ્યારે કારખાનેથી ધંધેથી ઘરે આવું છું ત્યારે દાદીમાના ખોળામાં માથું રાખી ઘડીક સૂવું છું, તે મને પંપાળે ખંજવાળે, મારો આખા દિવસનો થાક ઉતરી જાય છે. મંદિરે પછી દર્શન કરું છું.
દાદીમા મંદિરે જાય છે, ઘરનું કામકાજ કરે છે.
હા, એ દાદીમા મંદિરે પોતે એની જાતે વયા જાય છે
છોકરાને
હમ.
અને છોકરાઓને રમાડવું, કંઈક લઈ દેવું તો એ પોતે લઈ જાય છે હારે.
દાદીને બહુ પ્રેમ.
અને મારે એક પણ જાતની તકલીફ નથી.
હમ.
છોકરાને,
મારી પાંચમી પેઢી છે છોકરાની અને એ જોવે છે માજી.
હમ. હમ.
મારી છોકરીને દાદીમા પ્રત્યે બહુ પ્રેમ છે.
અને મારી છોકરીને દાદીમા પ્રત્યે બહુ પ્રેમ છે.
હમ.
ડોશી સાય લેવા જાય દીકરાના ઘીરે, તે ઓલી બહુ હું કે નાશ છે, તો ઓલી બતાવી કે જોજો પુત્ર ગંગા નાસે છે ડોશીને ધ્રુવ ટાગા. પછાડી કાંઈ નાસી લે ગઈ ને એટલે ભાઈ કેવો ખરેખર મારે જગા જેવો હશે, કોઠી દઈ ગયો. બધા હાણેથી જોવે કે મારી મારે કેમ નસવે છે રાણી. એ નથી ને એ એને કાઢી મેલી કે રાણ તું મારી માને આમ કરી શકે. અને એક બેન હતા, પછી ભાઈ પૈને મુંબઈ, એ બાઈને દીકરો આવ્યો. હવે કે તારા મા બાપને નહીં કે, મારા મા બાપને કેમ મેકવા જાવ? તો ગમે ત્યાં. બાપા માં હાલો કે જાત્રા કરવા જાવ, કે હાલો હું બસારા તે. એક.